નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, અમદાવાદથી એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદમાં ગેસ ગળતરના કારણે ત્રણ શ્રમિકોના મોત. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ડાઇઝ વોશિંગ પ્લાન્ટમાં ગેસ ગળતર થયો હોવાનું સામે આવ્યું છે, જેમાં ત્રણ શ્રમિકોના મોત નીપજ્યા છે. શ્રમિકોના મોતથી પરિવારમાં શોકની લહેર જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે એમસી ક્રિએશન કંપનીમાં ગેસ ગળતર થતાં ત્યાં કામ કરતા ત્રણ શ્રમિકોના મોત નીપજ્યા છે. ઘણા સમયથી કંપની બંધ હતી અને તે ફરી શરૂ કરવા માટે આ શ્રમિકો સાફ સફાઈ કરી રહ્યા હતા. કચરાની ટાંકી સાફ કરવા જતાં દુર્ઘટનામાં મોત નીપજ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે પીરાણામાં ખ્રિસ્તી કબ્રસ્તાન પાસે આ બનાવ બન્યો છે. દાણા લીમડા પોલીસ ઘટનાસ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.